Amreli જિલ્લાના રાજુલા તાલુકાના દાતરડી ગામ નજીક સોમનાથ ગત રાત્રિ દરમિયાન નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની. અગાઉ પણ આ નેશનલ હાઈવે પર ગંભીર અને જાનલેવા જીવલેણ અકસ્માત થયા હતા, ત્યારે આજે ફરી એકવાર રાજુલા તાલુકાના દાતરડી નજીક એક અજાણ્યા વાહન ચાલકે એક બાઇક સવારને મારી ટક્કર. ટક્કર મારતા બાઇક ચાલક સવાર બાવકુભાઈ રણછોડભાઈ ધુંધવાળા, ઉંમર વર્ષ 22 અને ભોળાભાઈ નરસિંહભાઈ ધુંધવાળવા, ઉંમર વર્ષ 34 એમ બે લોકોના મોત થયા છે, જ્યારે પ્રવીણભાઈ નામના એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે. મૃત્યુ પામનાર બે વ્યક્તિ સહિત એક ઈજાગ્રસ્ત વ્યક્તિ પ્રવીણભાઈને મહુવા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેમણે આ બનાવની ફરિયાદ દાખલ કરી છે. અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો. મૃત્યુ પામનાર બે વ્યક્તિ સહિત એક ઈજાગ્રસ્ત વ્યક્તિને મહુવા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ડુંગર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.